માતાજી, જય ગુરુદેવ. તો અત્યારે અમે જાવી છીએ વાડીએ તુર ઉપણવા. તો જાવી છીએ, જો ટ્રેક્ટર લઈને આવ્યા છે મિતના પપ્પા. અત્યાર સુધી મહેમાન હતા, તો મહેમાનને બધા બેઠા હતા. તો હવે જાવી છીએ અમે તુર હારી કરવા. ઉપણ એવી પવન હારો છે એટલે. તો જો મહેમાન ગયા છે અને હવે અમે જાવી છીએ વાડીએ. તો હાલો હવે જાવી છીએ વાડીએ. હાલો જો વાડીએ પહોંચી ગયા છીએ તુર હારી કરવા. જો હજી પહોંચ્યા છીએ ટ્રેક્ટરને એવું લઈ. જો સામે તુરને એવું છે, તો ત્યાં ઉપણવાની છે, પવન હારો છે એટલે. અને સામે જો મીત પાણી વાળે છે, સામે આખે બધી જાહેર છે, છે આ બધી જાહેર કરી છે એટલે. હાલો હવે તુર હારી કરવા માંડવી છે. અહીંયા પડીશ, આ બધી હારી કરવાની. હાલો હવે હારી કરવા માંડવી, પછી મોટો મોટો વીડિયો બતાવીશ, નકર હાન પડી જાય ઘડીકમાં. હાલો જો એટલી તું રૂપણી છે હજી. જો હજી ડાખા ને બધું કાઢવાનું છે. હજી એટલી ઉપણી છે, હારી કરી છે. અને હજી આ બાજુ બાકી છે. ચાલો આટલી તો રૂપણાઈ ગઈ છે પવનની, તો ભરી લેવી થોડીક કોથળીમાં, પછી પાછા આ ઉપાડવાનું ચાલુ કરી દેવી. હજી આ કચરો બધું બાકી છે ઉપાડવાનું. જો મિતના ઉપર ભરે છે તગારું. તો હાલો હવે હું ફોન મૂકી અને પછી ઉપડવા માંડું. હાલો જો કોથળી ભરાઈ ગઈ છે તુર, અને હવે ઓલી ઉપાડવાનું ચાલુ કરી દેવી. તો ત્યાં ઢગલો થોડોક સહી એટલે કામ પૂરું થઈ જાય. જો આ બધી ભરાઈ ગઈ છે ઉપણીને, સામે કહો છે થોડુંક ઝીણી હોય. હાલો હવે ઉપણવા વૈયા જવી સામે. જો મિતના પપ્પા ઉપણવા માંડ્યા છે. હું થાકી ગઈ ક્યારની ઉપણું શોધે. હવે પવન આવે છે અને ઉપણતા જાય છે, તો હું તગારા ભરવા માંડું ઘડી. અત્યાર સુધી મેં ઉપણી અને હવે એ ઉપણે છે. તો હાલો હું તગારા ભરવા જાઉં છું. જો મિતના પપ્પા ભરવા માંડ્યા છે, બીજી વાર ઉપણવા શરૂ કરી દીધી છે, એટલી રહી છે. અને આ બાજુ હું ઉપણું છું, એ ભરે છે તગારા. જો એટલી ઉપણી છે અને આટલી રહી છે. જો એટલી રહી છે, એક તગારું છે છેલ્લું. જો અમે ઠેલી ભરી દીધી છે એટલી, અને એટલી હજી બાકી છે. તો હાલો હું ઉપણવા માંડું હવે.
હાલો, તુર ઉપણાઈ ગઈ છે, બાકી રહી ગઈ છે, મોહળવાની છે હજી. તો એટલી મોહળી નાખી, થોડીક નીકળે જેતી જે નીકળે. તો મિતના પપ્પા પોળી પાડે છે અને માથે ટ્રેક્ટર નાખી અને હારો સારી થઈ જાય. તો હાલો હવે પોળી પાડવા માંડી બધી તુર અને માથે ટ્રેક્ટર શરૂ કરી દેવી. હાલો, જો તુર પાથરી દીધી છે અહીંયા બુંગણ ઉપર અને મિતના પપ્પા ટ્રેક્ટર લઈને આવે છે મહળવા. તો હાલો હવે શરૂ કરી દેવી. હાલો હાલો, ટ્રેક્ટરે મહળવા માંડ્યા છે અને હવે છે તે ખેડવાનું, એટલે હટ બહાર આવે. તો હાલો હવે ફોન મૂકી દઉં અને ઉટાળવા માંડું. તુર બધી તો ઉપણાઈ ગઈ છે. તો વાયલી એટલી નીકળી એક તગારું અને પેલાની જો સામે પડી અડધી કોથળીને એક અહીંયા અડધી, તો એટલી છે. હાલો હવે ઉપણવા માંડું, પવન છે ત્યાં અને એટલું વજન છે, એને સારું કરીને ભેગું કરી નાખી બધું. હાલો હવે એટલું કામ છે બાકી, જલ્દી જલ્દી કરી નાખવી. તો આ એક વજન છે, બધું ભેગું કરી અને સારી કરી નાખવી, પછી કોથળી ભરી લેવી, પેક કરી દેવી. હાલો, તો બધી સારી થઈ ગઈ છે, ઉપણાઈ ગઈ છે. આ બધી બધી ભેગી કરી નાખી ઠેલવી, ખાલી કરી નાખી અને હવે પાછી બધી ભરી લેવી. હાલો હવે મિતના પપ્પા ભરવા માંડ્યા છે કોથળિયું. જો હારી થઈ ગઈ છે, બધી ભેગી કરી નાખી ઢગલો કરીને પછી ભાગ પાડી આવશું શેઠના ઘરે. આ તગારા ગણી નાખી દેવી ઠેલીમાં. જો તગારા ગણી અને ઠેલી ભરી દેવી. હાલો હવે કોથળી ભરી લેવી. જો મિતના પપ્પા હરખી કરે છે, ગણી ગણી તગારા નાખી દેવી. હાલો હવે ભરવા માંડવી છે. જો એટલે એટલી થઈ છે, બેમાં હરખી હરખી નાખી દીધી છે, તગારા ભરી નાખ્યા છે. તો હવે ત્યાં લઈ જાય, પછી જે ભાગમાં આવે એ. તો હાલો હવે બુંગળ ને એવું બધું ભેગું કરી નાખી. જો એક અહીં હેકેલી મૂકી દીધું છે અને એક અહીંયા પડ્યું છે છે એ બધું જોઈ જાય. મેં કોથળી ને એવું બધું ભેગું કરી નાખી. અહીંયા છે, આમાં દવા ને એવું છે. તો હાલો આ બધું ભેગું કરી નાખી. હાલો તો હાલો બુંગળ ને એવું હકેલાઈ ગયું અને હવે તગારા ને એવું લઈ અને હવે આવી ઘેરે. જમીનના ઉપર ટ્રેક્ટર ચાલુ કરે છે. તો હાલો એમ આવી ઘેરે. મેં હજી પાણી વાળે છે સામે. જો અમે જાહેરમાં કે દુનિયા હું વાડીએ નથી આવી, જો એ બધી જાહેર કરી છે. અને આ બાજુ કપ્પાની એવું હજી ઊભું છે, બહુ તો અડી ગયો છે.
તો હાલો હવે અમે જાવી ઘરે. તો હાલો હવે અમે જાવી ઘરે. હાલો હવે જાવી છે અમે ઘરે. જો મિતના ઉપર ટ્રેક્ટર લઈને આવે છે અને હું અહીંયા ટમેટા ખાઉં છું. જો અહીંયા કેટલા બધા ટમેટા છે. જો કપામાં છોડવામાં હું ટમેટા ખાઉં છું, મસ્તીના પાકા પાકા. તો જેને ખાવા હોય એ આવી જાજો. તો જો મિતના પપ્પા જાય છે હવે ઘેરે, બધું લઈ બધું લઈ અને મિત મારા વાટે ઊભો છે, મારે ગાડીમાં જવાનું છે. તો હું પેલા ટમેટા થોડાક ખાઈ લઉં અને હારે લઈ લઉં થોડાક, પછી એમ જ આવી. તો હાલો હું ટમેટા લઈ લઉં, જેને ખાવા હોય એ આવી જાજો. તો જો કેટલા બધા ટમેટા ખાધા અને એટલા હારે લીધા છે. તો હાલો હવે અમે જાવી છે ઘેરે. હાલો હવે અમે જાવી ઘેરે. હાલો હવે તો હાલો હવે ઘરે આવી ગયા છીએ. તું ને એવું સારું કરી ઉપણીને એવું જો બધા રમે છે સામે. મિતના પપ્પા ગા દોવે છે. હા જો એ ગા દોવે છે. અને હવે હું છે ને તો હાલો હવે હું મરસાને મોરણ દઈ દઉં. મરસું લાવેલું પડ્યું છે અમારા શેઠાણીના ઘરેથી. હાલો બતાવું તમને. જો આ મરસું લાવેલા છે તો આને મોરણ દઈ અને બવણીમાં ભરી લઉં. વહેલા કામ થઈ ગયું છે એટલે શેઠાણીના ઘરેથી કારખાને જાવ ત્યાંથી. મરસો સારો છે, જો લાલ છે, સરસ મજાનું ઘર કરાવશે. તો હાલો આજે વહેલા ઘણો ટાઈમ છે, ઘણો બધો ટાઈમ છે, દી ઘણો બાકી છે. તો ત્યાં સુધી તેલ નાખી અને મરસું મોરણ દઈ દઉં, પછી દીવાબત્તી કરી નાખીશ અને પછી રાંધશું અને ખાશું. તો હાલો તેલવાળું મરસું કરી નાખું. તો હાલો જો બવણી બે તૈયાર કરી નાખી છે અને આ મરસાને તેલવાળું કરી અને ભરી લઉં. તો હાલો મોરણ દઈ દઉં. જો આમાં તેલ છે તો એ મૂકી દઉં, તેલ નાખી દઉં. હાલો હવે તો જો મોરણ વાળું કરું છું મરસું. હાલો મોરણ વાળું કરી નાખું. હાલો હજી તેલની ઘટ પડી છે તો હજી તેલ નાખવાનું છે. મારે આવું તેલ નાખે છે અને હું મોરણ દઉં છું. ચાલો મરસું તેલ વાળું થઈ જાય પછી ઉપાડી દઈશ. આ રીતનું હાલો, બે બવણી ભરાઈ ગઈ છે અને હવે બધું હમણાં મૂકી દઉં. હાલો, અને હાથ પર ધોઈ નાખું. હાલો, હાથને એવું ધોઈ નાખું. તો હાલો, બધું મૂકી દઉં. હાલો, મારે આવી બવણીને એવું ભરી લીધું છે અને મેં છે તો મોરાને એવું દઈ દીધું. હાલો, હવે તગારુંને એવું ધોઈ અને લાલ તીખા હાથ છે તો ધોઈ નાખું.